ભુજની જૂની શાક માર્કેટમાં સફાઈ કામગીરી હાથ ધરવામાં આવી.
મારું નામ ધીરેન નવીનભાઈ લાલન છે. હું વોર્ડ નંબર પાંચનો નગરસેવક છું અને વાત કરીએ તો જૂની માર્કેટ જે વર્ષોથી અત્યારે બંધ હતી અને અત્યારે આધુનિક બસ પોર્ટનું જ્યારે લોકાર્પણ થયું છે ત્યારે મારા વિસ્તારમાં આવતા બાકડા કાછિયાને અને જે ફેરિયા છે એ લોકો માટેની એક વૈકલ્પિક વ્યવસ્થાના ભાગરૂપે આજે અમે જૂની શાક માર્કેટની સફાઈ પણ કરાવડાવી છે. ત્યાં જરૂરિયાત મુજબનું એમની લાઇટનું કામ હતું એ પણ પુનઃ થઈ ગયું છે. તો હું લોકોને અપીલ પણ કરું છું કે જે ફેરિયા અંદર શાક માર્કેટમાં પુનઃ પોતાનો વ્યવસાય સ્થાપવા સ્થાપે એમને ત્યાંથી ખરીદી પણ કરે અને અન્ય જે બાકડા ખાલી છે તો જે જે જેના પણ બાકડા છે એમને પણ અપીલ કરીશ કે આપ પોતાનો વ્યવસાય ત્યાં પુનઃ ચાલુ કરો, જેથી કરીને જે ભુજની જૂની રોનક હતી એ પાછી જીવિત થઈ જાય. હા, ચોક્કસથી અમારા પ્રયત્ન છે, સહિયારો પ્રયાસ છે આ નગરપાલિકાનો અને શહેરીજનો માટેનો કે લોકોને એક વૈકલ્પિક વ્યવસ્થા પણ થઈ જાય અને સાથે સાથે જે બસપોર્ટ અતિ આધુનિક બસપોર્ટ બન્યું છે એના પણ એના માટે પણ કોઈ નડતરરૂપ ના થાય, આ બંને સાથે કરવામાં આવેલું છે. હા, ચોક્કસથી અમારા પાંચ વર્ષનો કાર્યકાળ છે તો જેમ અમને ગ્રાન્ટ સરકારમાંથી ધારાસભ્યશ્રી, સાંસદ સભ્યશ્રી દ્વારા મળે છે એ રીતે અમે ક્રમશર પ્રશ્ન જે લાગતા હોય કે આ અગત્યના છે કે આ રોડ અગત્યનું છે એને અમે પ્રાયોજન આયોજનમાં સૌથી પ્રથમ લઈએ છીએ. ત્યારબાદ કામ પૂરા થવાના જ છે, સરકાર અમને પૂરી ગ્રાન્ટ આપે જ છે, તો ક્રમશર એક એક જે તબક્કા વાઇઝ અમે લઈએ છીએ અને અમારા આ કાર્યકાળ દરમિયાન લગભગ ત્રણ વર્ષનો કાર્યકાળ પૂર્ણ થઈ ગયું છે ત્યારે અમારા વિસ્તારમાં સાડા ચાર પાંચ કરોડના કામ ઓલરેડી થઈ ચૂક્યા છે.
ગરવી ગુજરાતનું ગૌરવ શ્રીમતી ઉર્મિલાબેન પ્રવીણભાઈ કોરડિયા અખિલ ગુજરાત ભારતીય કોલી સમાજની બોક્સિંગના રાષ્ટ્રીય લેવલ પર ચેમ્પિયન રહીને કોળી સમાજના પ્રતિનિધિત્વને ગૌરવ અપાવી છે. શક્તિનગર, ધુમા, બોપલ, અમદાવાદ. શુભેચ્છકો પ્રવીણભાઈ આર કોરડિયા, ધ્રાંગધ્રા, જિલ્લો સુરેન્દ્રનગર, પાપા. Divyaben Thakor, S Y B A, Rapar, Kutch. Rajankumar Thakor, science student, Gandhinagar. Devkumar Thakor, arts student, Rapar, Kutch.